આજે 25મી નવેમ્બર 2024 સોમવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. હો રસિયા મેં તો શરણ તિહારી, હો રસિયા મેં તો શરણ તિહારી, નિજ જન જાની સંભારોગે પ્રીતમ, પ્રેમ સખી નિત્ય જાઉં બહુ બલિહારી, હો રસિયા મેં તો શરણ તિહારી. આ પદની આ છેલ્લી પંક્તિ છે, જેમાં પ્રેમાનંદ સ્વામી ભગવાન સ્વામિનારાયણની સખી હોય એવા સખી ભાવના સાથે મહારાજને વિનંતીને પ્રાર્થના કરે છે. નિજ જન જાની સંભારોગે પ્રીતમ. મહારાજ, અમને તમારા પોતાના માનજો. આ ભાવ આપણા હૈયામાં પ્રગટ થવો જોઈએ, કારણ કે જે વ્યક્તિ સાધના માર્ગમાં અંતર્દ્રષ્ટિ કરે, વિચારને પામે, પોતાની સાધના, પોતાની ભક્તિ, પોતાની સમજણ, પોતાની નિષ્ઠા, એનો વિચાર કરીને વિચાર કરે કે ભગવાન સ્વામિનારાયણ મને યાદ કરે અથવા મને પોતાનો માને, એવી મારી સાધના કે એવું મારું તપ કે એવી મારી સમજણ કે એવી મારી ભક્તિ કે ભાવ છે કે નહીં, એવો જે તપાસ કરે, એની ચોક્કસ એની જબાન અને રોમ રોમમાંથી આવી પ્રકારનો પુકાર નીકળે, નિજ જન જાની સંભારો કે પ્રીતમ. મારા જેવા તો અને મારાથી અતિ ઉત્તમ કક્ષાના ભક્તો અને સંતો બ્રહ્માંડોમાં ઘણા બધા છે. પ્રેમાનંદ સ્વામીએ બીજા એક પદમાં પણ ગાયું છે, અમ જેવા તમોને ઘણા પણ તમો અમારે એક, અમ જેવા તમોને ઘણા પણ તમો અમારે એક. પ્રેમ સખી વિનંતી કરે છે, પ્રેમ સખી વિનંતી કરે છે, રાખો અમારી ટેક જી હો, ગુના કરીને માફ પધારો ને સહજા નંદજી હો, ગુના કરીને માફ. મહારાજ મારા હૃદય મંદિરમાં બિરાજમાન થાવ, પધારો. આ પદની પંક્તિમાં પણ પ્રેમાનંદ સ્વામી કહે છે કે અમ જેવા તમોને ઘણા. આપણે આ વિચારને પામ્યા છીએ ખરા? જેની આપણે માળા, પૂજા, ભજન, ભક્તિ કરીએ છીએ, દર્શન કરીએ છીએ, આજ્ઞા પાળીએ છીએ, ઉપાસના કરીએ છીએ, એવા ભગવાન પુરુષોત્તમ નારાયણના અક્ષર પુરુષોત્તમ મહારાજના અનંત ઉપાસકો છે. પણ આપણે એમ માની બેઠા છીએ કે મારા જેવો કોઈ ભગત નહીં, મારા જેવી કોઈ સાધના નહીં, મારા જેવો કોઈ સાધુ નહીં. આ વિચાર અવશ્યપણે રાખવાની જરૂર છે. સત્સંગની અંદર સેંકડો અને હજારોની સંખ્યામાં, લાખોની સંખ્યામાં હરિભક્તો અને સંતો છે. એ મારા કરતાં ઘણા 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 આગળ છે, મારાથી ઘણા મોટા છે. મારી એવી કોઈ પાત્રતા પણ નથી કે એવા સંત કે હરિભક્તની ચરણ રજમાં હું બેસી શકું. અમ જેવા તમોને ઘણા, પણ પ્રભુ તમે અમારે એક, મહારાજ તમે અમારા માટે એક જ છો. જેને ભગવાન પુરુષોત્તમ નારાયણના પ્રત્યે અનન્ય નિષ્ઠા થઈ હોય, સર્વોપરી નિષ્ઠા થઈ હોય, દાસત્વ ભાવની, કરતા હર્તાપણાની, પ્રગટપણાની, અંતર્યામીપણાની નિષ્ઠાની દ્રઢતા થઈ હોય, એને હંમેશા માટે આ વિચાર રહ્યા કરે કે મારા જેવા સત્સંગમાં ઘણા બધા છે. પ્રેમ સખી વિનંતી કરે, રાખો અમારી ટેક.
અમે આપના ચરણ કમળમાં મસ્તક ઝુકાવ્યું છે. હવે ગમે તેવા દુઃખો અને વિપત્તિના વાદળો તૂટી પડે, રાન રાન અને પાન પાન થઈ જવાય, શારીરિક ઉપાધિ આવે, માનસિક ઉપાધિ આવે, સામાજિક પારિવારિક ઉપાધિ આવે, રાજકીય ઉપાધિ આવે, દૈવી આપદા આવી પડે, એની અંદર પણ આ માથું બીજા કોઈના ચરણ કમળમાં ઝૂકવા માટેનો સંકલ્પ સુદ્ધા ન કરે. આવી ટેક અમારી રાખજો. અને આવી ટેક જેની પાસે હોય એવા ભક્તને, એવા સાધુને, એવા સત્સંગીને ભગવાન સામે ચાલીને યાદ કરતા હોય છે. આ પદનું જ્યારે અંતિમ ચરણનું ચિંતન ચાલી રહ્યું છે ત્યારે 1970ની સાલનો યોગી બાપાનો પ્રસંગ મને યાદ આવે. 1970ની સાલમાં દાદરથી મહંત સ્વામી સાથે તમામ અમે સંતો બધા સારંગપુર બાપા યોગી બાપા બિરાજમાન હતા, એમનો લાભ લેવા માટે નીકળ્યા. અને તે વખતે યોગી બાપા આફ્રિકા અને લંડનની અંદર ધર્મનો ડંકો વગાડી અને ભારત પધાર્યા હતા. બસ અમદાવાદથી અમદાવાદ સુધી બસમાં આવ્યા અને ત્યાંથી બસમાં બેસી અને સારંગપુર આવ્યા. તે વખતે મારી ઉંમર 16, 17, 18 વર્ષની. અમે સૌ નાના નાના સંતો દોડતા દોડતા યોગીજી મહારાજ નાની સરખી રસોડાની ઓરડીની અંદર બિરાજીને ઉકાળા નાસ્તા કરતા હતા. ત્યાં જઈને મેં દંડવત પ્રણામ કર્યા. ચાર આંખો ભેગી થઈને યોગી બાપાએ સામેથી પ્રશ્ન પૂછ્યો, મહંત સ્વામી આવ્યા? જેવી રીતે કોઈ મમતાભરી માતા પોતાના વાલસોયા નાના બાળકને યાદ કરે એવી રીતે સામેથી પ્રશ્ન કર્યો, મહંત સ્વામી આવ્યા? આ પ્રસંગ અને આ સુવાક્ય અને આ યોગી બાપાનું દર્શન આજે પણ મને એકદમ યાદ છે. મેં કહ્યું, બાપા એ પાછળ આવે છે. અને યોગી બાપાને ખૂબ આનંદ થયો. નિજ જન જાની સંભારો કે પ્રીતમ. આપણી ભક્તપણાની સમાપ્તિ અને આપણું ભક્તપણું સાચું 100% ક્યારે કહેવાય કે જ્યારે આપણને યોગી બાપા, પ્રમુખ સ્વામીને વર્તમાન સમયમાં મહંત સ્વામી મહારાજ યાદ કરે.
આપણને જુએ ને તરત પ્રશ્ન પૂછે કે ગઈકાલે કેમ દેખાણા નહીં? આપણને જુએ ને તરત સામેથી કહે કે મને ઉતારે આવીને મળજો. આવા ઘણા ઘણા પ્રસંગો નજર સામે તરવરે છે. સંત અને ભગવંતની શરણાગતિ સ્વીકારીએ ત્યારે આ દીન ભાવ આવે, નમ્રતા આવે, દાસત્વ ભાવ આવે, પ્રેમ આવે, ભાવ આવે, મહિમા આવે, ઉત્સાહ આવે, કિંકરપણું આવે, તો સમજવું કે આપણે આ પદ ઉપર ચિંતન કર્યું અને પદ ગાયું અને પદ સાંભળ્યું તે સાર્થક છે. આ પદની અહીંયા આગળ સમાપ્તિ કરીએ છીએ અને બરાબર 8 દિવસ માટે મહિમાનો મહિમા અને આજના ચિંતન પ્રવચનમાળામાં વિરામ આપીએ છીએ, અલ્પ વિરામ. ભાવનગરના ડૉક્ટર જગદીપ કાકડિયા, જેમણે ગુરુ હરિ મહંત સ્વામી મહારાજનું આંખનું ઓપરેશન કરેલું, એ ડૉક્ટર કાકડિયા મારા કઝિન બ્રધર થાય. એની દીકરી ડૉક્ટર મિલીના ભાવનગરમાં લગ્ન પ્રસંગે મારે જવાનું છે. ત્યાર પછી સારંગપુર 3 દિવસ સ્મૃતિ મંદિરના દર્શન, માળા, પ્રદક્ષિણા, પ્રાર્થનાનો લાભ મળશે અને પછી પાછો મુંબઈ થઈ અને પાછો આવીશ. ત્યાર પછી આપણે આજના ચિંતનમાં ફરીથી પાછા મળીશું. આપ તમામ સંતો હરિભક્તોને યાદ કરીને સારંગપુરમાં, ભાવનગરમાં અને મુંબઈમાં ઠાકોરજીના દર્શન અને પ્રાર્થના કરીશ. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.